હું છું રેમતુલા ઈસા, ગામ ખરોડા, તાલુકો લખપત, જુલરાઈ જૂથ ગ્રામ પંચાયત. જેનું આ ખરોડા ગામનો રસ્તો ખૂબ જ ખરાબ છે અને આવી હાલત છે. અને હું ગ્રામ પંચાયતનો સભ્ય છું અને આનું કોઈ પણ હજી લીગલ ફેનલ કોઈ બનાવવાનું આવેલ નથી. તે તાત્કાલિક બને અને એનું જે એમ્બ્યુલન્સ કે દવાઈનું કે બીજો કે ત્રીજો કોઈ પણ અહીંયા માણસો બીમાર થાય છે તો ખૂબ જ તકલીફ થાય છે. અને ખરોડાથી જુલરાઈ તરત ને તરત સરકારને ખૂબ વિનંતી કરું છું અને હાથ બાંધીને અરજ કરું છું કે આ રોડ જરૂર બનાવો, જેમાં એમ્બ્યુલન્સ કે દવાખાને કોઈ માણસો પહોંચી શકતા નથી.
ચોમાસા પહેલા શું પોઝિશન થાય છે રોડની?
જી સાહેબ.
ચોમાસા પહેલા?
સાહેબ, એકદમ ખરાબ. અત્યારે જ આપ જોઈ રહ્યા છો ને, ચોમાસું તો સમૂહ બંધ થઈ જાય છે રસ્તો. અને આ પુલિયા છે તે પણ જર્જરિત છે, બધે તૂટવાની તૈયારી છે. અને આ ઓવરલોડ ગાડીઓ અહીંયાથી બેટોનાઇટનું ને બધું નીકળે છે અને કોઈ એમ્બ્યુલન્સ કે બીજો કોઈ પહોંચી શકે એવી કોઈ શક્યતા નથી. અને અહીંયાથી અધમાંદા માણસોને લઈ કરીને અડધાને લઈ જઈએ છીએ તો હું ત્યાં માન માન અડધામાં માંદા હોય છે ને આખા સા માંદા થઈ પડે છે. તો મહેરબાની કરી આ વિનંતી છે સરકારને કે આ રસ્તો જો જલ્દી સે જલ્દી એનો નિકાલ કરે અને રસ્તો બનાવે. ખરોડાથી ખારી, લખપત તાલુકા ખરોડા ગામ અને જુલરાઈ જૂથ ગામ પંચાયત ને આ ખારી ગામ આવે છે અબડાસા અને ખારી પંચાયત, તેના વચ્ચે જ ખૂબ રસ્તો ખરાબ છે રોડ.